નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા અનોખી ગણપતિ મહોત્સવની ઉજવણી, મનોદિવ્યાંગ બાળકો દ્વારા આરતી. વિસાવદર ખાતે ગણપતિ મહોત્સવ ઉજવણી અંતર્ગત વિસાવદર મેડિકલ સાધન સેવા કેન્દ્ર દ્વારા મેડિકલ સાધન સેવા કેન્દ્ર ખાતે યોજાયેલ ગણપતિ ઉત્સવમાં રોજ સાંજની આરતીમાં વિસાવદર શહેરના મનોદિવ્યાંગો કરવાનું આયોજન કરેલ છે. તેમજ દરરોજ વિવિધ સમાજના આગેવાનોને આરતીમાં બોલાવી સન્માનિત કરાશે. જેના ભાગરૂપે દરરોજ સાંજની આરતી માનો દિવ્યાંગો રીતિકા પુરોહિત, દુષ્યંત વાળા, રમેશભાઈ હિરપરા, પૂર્વજ દવે, મોહિત મકવાણા, જીતેન્દ્રભાઈ અખેણિયાના વરદ હસ્તે કરવામાં આવેલ. બાદમાં આરતીની થાળી આપી સન્માનિત કરેલ તેમજ મનોદિવ્યાંગ સાથે આગેવાનો, દાતાશ્રીઓનું સન્માન કરેલ. જેમાં વિસાવદર નગરપાલિકાના સભ્યો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહેલ તેમ મેડિકલ સાધન સેવા કેન્દ્રના સંચાલક ચંદ્રકાંત ખુહાની યાદીમાં જણાવ્યું. Bureau report, Shyam Chavda, Visavadar.